શું નામ તમારું?
મારું નામ છે પરમાર કેતન કુમાર ઈશ્વરભાઈ.
શું બનાવ બન્યો તમારી સાથે?
મારી જોડે લૂંટેરી દુલ્હનનો બનાવ બન્યો છે.
કઈ જગ્યાએ?
ગોમતીપુરમાં, મગન કુમારની નવી ચાલીમાં રહું છું.
એમાં કોણ કોણ હતું લૂંટેરી દુલ્હનમાં?
લૂંટેરી દુલ્હનમાં મારી જોડે ફ્રોડ થયો છે 1,40,000નો. એમાં તારાબેન, પહેલાં ભૂમિકાબેન, ભરતભાઈ, તારાબેન, કનુભાઈ ને એ સરિતા અને મનીષા, આ છ જણા આરોપી છે હો. મને ફસાયો એ લોકોએ. ને એની બેન સાજની ને એનો ભાઈ, એનો બંને પ્રિતેશ, આ લોકો બી છે હો. આખી ગેંગ છે આ લોકોની. આ લોકોએ મને ફસાયો ને 25 દાડા છોકરી મારા ઘરે રહી, પછી એ ભાગી ગઈ મારો મોબાઈલ લઈને. ના રીતે એની મા બી ડુપ્લિકેટ બનીને બધી જગ્યાએ લગ્નો કરાવે છે એની મા. ના તારાબેન ના કનુભાઈ બધા મિલીને મારો આવો ફ્રોડ કર્યો 1,40,000નો. ને હું અધિકારી સાહેબને જણાવવા એટલી વિનંતી કરું છું, આ લોકોની પર કાયદેસરની કાર્યવાહી કરો ને આ લોકોને પર જામીન ના મળવા જોઈએ ને આ લોકોનું રિમાન્ડ લો, તો આવા નવા કોઈ જગ્યાએ બીજી કોઈ જગ્યાએ ફ્રોડ કરે નહીં. આવા નવા બધી જગ્યાએ ફ્રોડ કરતા ફરે છે આ લોકો. એના માટે મારી નમ્ર વિનંતી છે સાહેબને, અધિકારી સાહેબને, ગૃહમંત્રી સાહેબને કે આવા નવા ફ્રોડ કરતા ફરે છે એ લોકોને જામીન ના અપાવો ના લોકોને રિમાન્ડ લો. અને એવા કેટલી જગ્યાએ ફ્રોડ કરે, આવી આવી જગ્યાએ કોઈ બીજી જગ્યાએ કોઈ છોકરો ફસાય નહીં મારા જેવો, એટલી વિનંતી. ને તારાબેને ને કનુભાઈ એ બંને મને ફસાયો ને બહુ આપ એવું કીધું મને કે પૈસા લઈ તો છોકરી આપે, પૈસા લઈ છોકરી આપે. વર્ષથી નવા રાજ ધંધા રાજ ધંધા આપતા હતા, કોઈ છોકરી ના આપીને આ રીતે મને ફસાઈ દીધો આ લોકોએ મને.
એ ક્યાંના રહેવાસી છે બધા?
એ તારાબેન અહીંયા નરોડા રહે છે, કનુભાઈ પેલો ચિલોડા સાઈડ રહે છે, ઈસનપુર કહેવાય છે. ને ભૂમિકાબેન બી ઈસનપુર રહે છે અને ભરત મેઘાણી નગર રહે છે. ને મનીષા વસાવા ને સરિતા વસાવા એ સુરતમાં ચિત્રાલા ગામમાં સાઈડ એ સાઈડ રહે છે.
તમે લગ્ન કર્યા એ છોકરી ક્યાંથી લાયા હતા?
એ રાજપીપળા છોકરી બતાવી હતી મને, એને રાજપીપળા છોકરી બતાવી હતી મને અને એ લોકોએ નક્કી કર્યું કે આટલા આપવાના, આમ તેમ કરીને મારી જોડે ફ્રોડ કરી નાખ્યો.
તો હવે તમે આગળ શું કાર્યવાહી કરવા માંગો છો?
હું મારી નમ્ર વિનંતી છે સાહેબને, આ લોકોના જામીન ના આપો અને રિમાન્ડ લે ને હું એટલી વિનંતી કરું કે મારું જે ખર્ચ થયો હોય તો એ વળતર મને અપાવો.
અંદાજે તમે કેટલા પૈસા આપીને લાયા હતા?
હું 1,40,000 રૂપિયા આપીને લાવ્યો હતો અને વચગાળિયાના બી પૈસા આપ્યા હતા. હું આવા જવાનું ભાડું ને ભાડું થઈ મારા 2-2.5 લાખ રૂપિયાનું, 2-2.5 કે 3 લાખ રૂપિયાનું દેવું કરીને ચૂક્યો છું હું બી હાલ. 10% વ્યાજમાં હું ફસાયો આ લોકોના કારણે. હું ગૃહમંત્રી સાહેબને મારી અપીલ છે, આ જે છ આરોપી છે, સરિતા વસાવા, મનીષા ને એ લોકોને પોલીસ સ્ટેશનના હવાલે કરો અને સેન્ટ્રલ જેલના હળિયા ગણાવો. આ લોકો બીજી બી આવી જગ્યાએ કોઈ જગ્યાએ ફ્રોડ કરે નહીં. આવીને આવી જગ્યાએ ફ્રોડ કરતા ફરે છે. સરિતા વસાવાએ ચાર જગ્યાએ લગ્ન બી કરેલા છે. એનો જીજાજી પ્રિતેશ વસાવા ને સાજની વસાવા બી મળેલા છે અને એની મમ્મી ડુપ્લિકેટ બનીને બધી જગ્યાએ જાય છે.
આગળ તમે શું કાર્યવાહી કરવા માંગો છો?
મને ન્યાય મળે એની આશા રાખું છું. ના લોકોને કાયદેસરની કાર્યવાહી થાય, ના કોઈ જામીન ના મંજૂર થાય.